તમે શું કહેવા માંગો છો?
અમે કહેવા માંગીએ છીએ, તમે આ લીધો એના માટે અમને પાર્ટી નથી દીધી, અમે લઈ છીએ.
એય, પાર્ટી માંગે તમે દોડ્યા આવો ખબર્યા.
હા, જઈએ કા? હા, પૂછી લીધો યાર. હા, બાકી ભોલો ગાડી એક લો, એક નંબર.
હા ભાઈ, તને વ્લોગ આવે.
બ્લોકમાં લે ભાઈ તને જો.
બોલ. હા તો બોલતા હલો.
રેકોર્ડિંગ સાંભળે જો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. તો હું હતો અત્યારે ઘરે ને અત્યારે આ નવો ફોનથી હું વિડીયો બનાવું છું. તમે જોઈ શકો છો ક્વોલિટી કેવી આવે છે, તો મને કહેજો, બરાબર. ને હવે હું થોડીક આમાં જાઉં છું દુકાને, તેમાં પાણી પીવા આવ્યો. તો હવે કૃષ્ણભાઈ આ, તમે જોઈ શકો છો. લાઈક સબસ્ક્રાઈબ ના ભૂલાય, બરાબર. તો ગાઈસ, આ નવો ફોન આજે ચાલુ કરી નાખીશું વ્લોગ, બરાબર. અને વિડીયો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. હવે જાઉં છું દુકાને, તો બને રહેજો વિડીયોમાં. હજી આમાં પ્રોસેસર બાકી હજી એ કરવાની બાકી, ઈમેલ આઈડી બનાવવાની છે. ઈમેલ આઈડી એ જ બનાવીશ, જૂની રહી, પાસવર્ડ બાસવર્ડ બધું નાખી બધું. ભાઈબંધ બોલાવી, એ આવશે, કરી દેશે. કેમ કે આમાં એને કાંઈ પ્રોબ્લેમ છે એ ભાઈબંધ જ કરી શકશે. અને કીધું હે, એને નવા ફોન લીધા ને એને ખબર બધી. તો મારા ફોનમાં નવો ફોન છે, બરાબર. એ જો વ્લોગ ન જોયો તો જોતા આવજો, થઈ ગયો છે આપણો અપલોડ, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જોઈ આવજો. લાઈક અને સબસ્ક્રાઈબ એને પણ કરતા આવજો, બરાબર. હવે આપણે નવો ફોન આવી ગયો તો કોમેડી વિડીયો બધું આવી જશે, ઓલમોસ્ટ બધું આવી જશે, બરાબર. તો આ ભાઈ સાહેબ નાસ્તો કરે. ખાધો ખાધો અંશુ કેમ ગયો ઈ? બરાબર. તો બંને લેજો, તો જાઉં દુકાને. બસ હું આવ્યો તો ઘરે ને મારી મમ્મી કીધું ચાય બનાવી આવ, મહેમાન આવ્યા હતા, તો હું ચાય બનાવું છું. તમે જોઈ શકો છો ચાય કેવી રીતે બનાવશો તો કમેન્ટ કરો તમે, શું શું નાખવાનું હોય એમાં, બરાબર. અને તમે કહી શકો છો ક્યોરોટી કેવી આવશે. પહેલાં વિડીયો જોજો ને અત્યારનો વિડીયો, આજનો વિડીયો જોજો, ક્યોરોટી કેવી આવે છે તમે ચેક કરજો, બરાબર. હું આ હવે આ જ વિડીયોમાં આવા જ રીતે વિડીયો બનાવીશ. હવે તમે સપોર્ટ કરો કંઈ. આ વ્લોગિંગ માટે આવડો ખર્ચો કર્યો છે, તો બસ સપોર્ટ કરો તમે ગાઈસ. લાઈક સબસ્ક્રાઈબ ન ભૂલાય, કરતા આવજો. તો હું ચાય બનાવીને લઈ જાઉં છું, બરાબર. તો બને રહેજો વિડીયોમાં. તમે આ વ્લોગિંગ માટે, વ્લોગિંગ વિડીયો બનાવવા માટે ખર્ચો વાળો બધો કર્યો છે, મેન વિડીયો બનાવવા માટે ફોન લીધો છે. તો ગાઈસ સપોર્ટ કરો, બરાબર. એ જ કહેવો છે, બીજું કાંઈ નથી કહેવું. તો લાઈક સબસ્ક્રાઈબ ન કરતા આવજો, બરાબર. બને રહેજો વિડીયોમાં આખા આખો તમે જોઈશ કહીશ. હવે તો વિડીયો ડેલી આવશે ને મસ્ત રીતે આવશે, તો બને રહેજો વિડીયોમાં. હું આવી ગયો છું દુકાને, પહોંચી આવ્યો છું. તો હવે અત્યારે ફૂલ ગરમી થશે ને તમે જોઈ શકો છો ચાર્જિંગ ને આ છે ફોન મારો જૂનો. હું આ ફોનમાં વ્લોગિંગ કરતો હતો આવી રીતે, તમે જોઈ શકો છો, આવી રીતે વ્લોગિંગ કરતો હતો આ ફોનથી. હવે આ ફોનને અહીંયા રાખી દઉં, આ ફોનથી વિડીયો ઉતારું છું, બરાબર. તો આપનો Realme 12 Pro જે છે એ આપણો ફોન છે, એ મેરી જાન હે. હવે હું આનાથી જ વિડીયો ઉતારીશ, બરાબર. તમે ક્યોરિટી આવી ગઈ છે આજથી, તો હવે ડેલી આપના વિડીયો દરરોજ આવશે, ડેલી આવશે, મસ્ત મસ્ત કોમેડી વિડીયો આવશે, બધો આવશે, બરાબર. તો બને રહેજો વિડીયોમાં, આગળ આગળ તમને બતાડીશ. એન્ડ ન કરો તો પૂરું એન્ડ સુધી જોજો ને હરજ જોજો ને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ પણ કરતા આવજો, બરાબર. નોટિફિકેશન પહોંચી જશે તમારાથી જો ઓલમાં કરશો તો. તો બને રહેજો વિડીયોમાં. હવે આપનો ફોન આવી ગયો છે આપણા કારણે, બરાબર. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ન કરો કરો બહુ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો, ભૂલતા નહીં, બરાબર. તો હવે આપણે ખાવા જઈએ એમ થોડીક વારમાં, થોડીક સાફ સફાઈ કરી નાખી છે દુકાનની, બરાબર. તો બને રહેજો વિડીયોમાં, આગળ તમને બતાવે શું થશે શું નહીં થાય, ભાઈ બહેનો શું કહેશે. આપણો ફોન મસ્ત છે, બે ચાર જણ કીધો મસ્ત ફોન છે તો મસ્ત લીધો. હવે વ્લોગિંગ કરજે તું બરાબર રીતે આગળ વધજે, તો સપોર્ટ કરજો બધાય, બરાબર. તમારી રીતે તમારે આવો ખર્ચો લીધો હોય. તૈયાર થઈને બસ હવે થોડીક પૂરું આરામ કરું છું. પંખો ચાલુ છે, તમે જોઈ શકો છો. ફૂલ ગરમી થશે, નીંદર પણ ફૂલ આવે છે. તો હું કીધું હવે જરાક આરામ કરી લઉં છું. મારી મમ્મી બેઠા છે, કલાક દોઢ કલાક વાંહે પછી જશે દુકાને, બરાબર. પછી હું કહું બ્લોગ બનાવી લઉં ભેગા ભેગી ભેગા. એક તો ફૂલ નીંદર ફૂલ આવે છે, તો હું સૂઈ જાઉં, સૂઈને પછી મળીએ, બરાબર. અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ન કરે તો કરતા આવજો, બંને વિડીયોમાં. એન્ડ ન કરતો, બરાબર, તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ન ભૂલાય, કરતા આવજો. તો હવે આપણે આગળ આગળ બતાવશે શું થશે શું નહીં થાય બંને વિડીયોમાં. તો આપણા કાને ફોન આવી ગયો છે, આપણે જે તમે જે કશું નહીં કરશી આપણે, બરાબર. તો બંને રહેજો વિડીયોમાં.
હા જય કા હા પૂછી જ લીધો યાર. હા બાકી ભોલો ગાડી એકલો એક નંબર.
શું હરિયા
હા ભાઈ, તને વ્લોગ આવે
બ્લોકમાં લે ભાઈ તને જો
બોલ.
બ્લોકમાં ના રે, બ્લોકમાં લે.
હા તો બોલતો હલો.
રેકોર્ડિંગ સાંભળે જો ભાઈ, લાઈવ હે વિડીયો.
હા, એ મારા સબસ્ક્રાઈબર, મારા ભાઈ લખનનો નવો ફોન આવ્યો છે, એડિટ કર્યો છે, iPhone X13 Pro new launch થયો છે અને ખૂબ ખૂબ અભિનંદન અને એમ તેમજ ખૂબ જ પ્રગતિ કરે એવા મારા અભિનંદન અનિક સ્વારે.
બરાબર, ભલે.
હા, હજી કઈ કરો ને, હજી કઈ નથી કેવા.
બોલો બોલો સાહેબ. ના નદી હદી કાંઈ નહીં ભાઈ ને આવી ગયો હતું.
અરે શ્યામમાં ગુસ્સા છે તે.
તો ગાઈસ જોયો ને, આવા છે ભાઈબંધ. મેહુલભાઈ, તમે શું કહેવા માંગો છો નવા નવા વિડીયોમાં?
અમે કાંઈ નહીં કહેતા.
તમે શું કહેવા માંગો છો?
અમે કહેવા માંગીએ છીએ, તમે આ લીધો એના માટે અમને પાર્ટી નથી દીધી, અમે લઈ છીએ કઈ.
એ પાર્ટી માંગે તમે દોડ્યા આવો ખવડ્યા મોડિયા ઉડિયા. તો સુજલભાઈ, તમને આવો તો ને લોકમાં કે નવો ફોનમાં લોકમાં આવ્યો છે.
તમે યાર નવા ફોન પે કે તમે નવો પંખો લગાડ્યો? વાહ રે વાહ, શું વાત હે!
લગાવેલો હવે 2-4 વર્ષ થઈ ગયા વગાડવામાં.
ના ભાઈ, મેં આજે જોયો હો ભાઈ.
કેવી રીતે જોયું?
કેમ આમાં હે કે આમાં?
ફગાવતો નહીં કાંઈ ને તારો વારો નીકળી જશે.
એના ભેગા આય તો જોઈ લો.
એ આપનો નથી ભાઈ હો, हमारा फुई का है, मेरा नहीं है.
એ હું વિશ્વાસ આઈસ્ક્રીમ હતી ક્યાં?
પૂરી ખામ હાલે ભાઈ, ઓકે.
ઓની.
અરે યાર, ચમચી હે નહીં યાર.
ચમચી ખપશે જો ભાઈ.
ચમચી ક્યાંથી કાઢવી? હાથથી ચાટની ચાટીને ખાઈ લે.
આ ડબ્બીની આઈસ્ક્રીમ હશે ને ચમચી.
અરે અરે.
તો દે.
અરે લે, કાઢે, ઝપાટ બંધ કર. હા હે સુજલ ભાઈ, ચકો દેખાવ તું.
એક મિનિટ.
ભૈયા રાખી ગયું ને રાખી.
તો ગાઈસ, એ અમારે એરી બાર મારે
40, 60, 60 ને 40 ને 25 60.
રિયલમી 12 પ્રો.
ડિસ્પ્લે કેવી આવે?
ચેક કરવા માટે ડિસ્પ્લે આગળ રાખી. આપના વ્લોગ જોજે, એની માં મસ્ત આવશે.
દુકાન મને ઘણી યાદ આવે છે. આજે બાદશાહનો લુક બતાવો ને જયો.
હા.
જોઈ લે.
લે ભૂલો તમારે.
હા ભાઈ.
વાતો કરો તમે યાર, આવી કઈ હાલતો વાતો કરવામાં ફગાવતો નહીં ભાઈઓ.
યાર, જેલમાં.
1 લાખ નો ફોન હે ભાઈ. પગે લાગો, ફગાવતો નહીં ફોન, મારી પથારી ફરી જશે તું.
હા, એ જ કોઈ જેલમાં ફોન ફોન ને જેલમાં એમ કહું. આયો શું આયો?
કેવો લાગે?
ચક્કો લાગે છે, ચક્કો. તો બનેલા છે વિડીયોમાં ગાઈસ, આગળ તમને બતાવીશ.
આજનો વિડીયો જોવા આજનો વિડીયો જોવા મજા આવતી આજે.
લુખાભાઈ બેન.
ખાઈ ગયા હાલે અહીંયા ખાઈ ગયા હાલે.
આજે ફૂલ મોજ આવશે.
આ નામથી ખાઈ ગયા, નામથી.
ડેલી નો વિડીયો છે, મસ્ત નાઈસ આવશે, બરાબર.
એ તું વાહ શું કરો કરો હું?
નૂડલ્સ ખા.
અહીંયા જો ફગાવ ફોનમાં.
જાઓ ભાઈ, આપની દુકાન હું માલિક હું.
મને પાર્ટી દે, પાર્ટી દે.
બીજો બોલો માલિક, બોલો બીજો.
લઈ જા ભાઈ, પાર્ટીમાં હું હે?
હું દેશ, હું દેશ પાર્ટીમાં કેટલા દેશ?
ખપે લઈ જા.
કેટલા દેશ? 50ની, 100ની?
ઓહો, 10 રૂપિયા નહીં, લિમિટ આપણે 10 રૂપિયા નહીં.
બાટલી આપી દે, બાટલી આપી દે.
હે?
બાટલી આપી દે.
કઈ આપું?
બે આપી હા, સિગરેટના બધા સુનિયાના ખાતામાં આજે.
હવે આને બાટલી કાઢી દેતા નવરી ના. આમાં બધો આવી ગયો.
ખાતામાં રખાય.
બાલે હાલો. તો ગાઈસ, હું હતો દુકાનમાં, હવે દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે હું એ વિડીયોને પૂરો કરું છું. લગભગ હવે એડિટિંગ કરી ત્યારે ખબર પડશે કેટલાનું થયો, કેટલા મિનિટ થયો છે, બરાબર. હવે દુકાન બંધ કરીને જઈશ ઘરે, ઘરે ખાઈ પીને એડિટિંગ કરીને સૂઈ જઈશ. પછી તો બને રહેજો વિડીયોમાં, બને શું એન્ડ કરું છું વિડીયો. વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા વ્લોગમાં, તો bye bye, good night. Like and subscribe કરતા જો ભૂલતા નહીં. Bye bye, good night.